આણંદ લોકસભાના 112 આણંદ વિધાનસભામાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય આણંદ જિલ્લા પ્રમુખ રાજેશભાઈ પટેલ, આણંદ ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, લાલસિંહ વડોદિયા, પૂર્વ સાંસદ દીપક પટેલ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો મોટી સંખ્યામાં કાર્યકરો, મહિલાઓની ઉપસ્થિતિમાં રિબિન કાપી દીપ પ્રગટાવીને ખુલ્લું મુકાયું હતું. સમગ્ર આણંદ જિલ્લામાં સાતે સાત વિધાનસભામાં એક બે દિવસમાં ચૂંટણી કાર્યાલય શરૂ કરાશે. આ વખતે 2024 લોકસભાના ઉમેદવાર 5 લાખથી વધુ લીડથી વિજયી બનાવશે અને જય શ્રી રામના નારા સાથે આણંદની લોકસભાની બેઠક દિલ્હી મોકલશે એવા સંકલ્પ કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો હતો.
આજનો કાર્યક્રમ, આજે મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ કર્યું છે, શું કહેશો?
આણંદ લોકસભા અંતર્ગત આજે આણંદ વિધાનસભાનું કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે. આ જ સમયે ખંભાતનું કાર્યાલય પણ માન્ય મિતેશભાઈના હાથે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. 2-3 દિવસમાં જ સાતે સાત વિધાનસભામાં અમારા કાર્યાલયો ખુલવાના છે. અમારી માઇક્રો બૂથ મેનેજમેન્ટની સિસ્ટમ અને દરેક બૂથમાં પેજ સમિતિના મારા 150 સભ્યો આજથી જ કામે લાગશે. લાભાર્થી સંપર્કથી લઈ અને સમાજના દરેક વર્ગને મળી સામાજિક સમરસતાના પોતના તાણાવાણા મજબૂત રહે એ રીતે દરેક સમાજને સૌનો સાથ, સૌનો વિકાસ, એ રીતે નરેન્દ્રભાઈના મેધાવી નેતૃત્વમાં પકાભાઈ અહીંયાથી 5 લાખની જંગી લીડથી જીતે એવો પ્રયત્ન કરવાના છે. સનાતન સંસ્કૃતિને બચાવવા માટેની આ ચૂંટણી, રાષ્ટ્ર પ્રથમના ભાવને ઉજાગર કરવાની આ ચૂંટણી, વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાની આ ચૂંટણી અમે બૂથના એક એક પાન સુધી ને એક એક મતદાર સુધી લઈ જઈ અને જંગી મતથી પકાભાઈને જીતાડીશું એવો વિશ્વાસ વ્યક્ત કરું છું.